હાલમાં સરકારશ્રી દ્વારા જે રાશન કાર્ડમાં ઈ કેવાયસી તેમજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ ખેડૂતો લાભ લે છે એ તમામ ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની જે ઝુંબેશ ચાલી રહી છે, તે અંતર્ગત આજે માળિયા હાટીના તાલુકાના માળિયા ગ્રામ પંચાયત ખાતે તમામ આશા વર્કર બહેનો તેમજ આંગણવાડી બહેનો, તાલુકા પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયતના સરપંચશ્રી, સદસ્યશ્રીઓ તમામ સાથે એક મિટિંગ કરવામાં આવેલી અને તમામને એક ટાર્ગેટ બેઝ ફાળવણી કરવામાં આવી કે માળિયા ગામના કોઈ પણ નાગરિક કે કોઈ પણ ખેડૂત આ ઈ કેવાયસી કે રજિસ્ટ્રેશનથી, ખેડૂત રજિસ્ટ્રેશનથી બાકી ના રહી જાય કે વંચિત ના રહી જાય અને ભવિષ્યમાં જે પણ લાભો, ખેતીવાડીના લાભો હોય કે સમાજ સુરક્ષાના લાભો હોય, એ તમામ લાભોથી કોઈ પણ નાગરિક જે માળિયાનો છે એ કોઈ પણ લાભથી વંચિત ના રહી જાય તે માટેની એક ઝુંબેશ રૂપે કામગીરી જે છે અત્યારે માળિયા ગામમાં શરૂ કરવામાં આવી છે અને તમામ નાગરિકોના કેવાયસી થઈ જાય અને ખેડૂત રજિસ્ટ્રેશન થઈ જાય એ માટેનું તમામને ટાર્ગેટ બેઝ ફાળવણી પણ કરવામાં આવી છે.